નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ શનિવારે એટલે કે 20 જુલાઈએ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પ્રથમ વખત નીટ યુજી 2024નું કેન્દ્ર અને શહેર વાઇઝ પરિણામ જાહેર કર્યું છે. તેના વિશ્લેષણમાં અનેક ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. આખા દેશમાં રાજકોટ કેન્દ્રની સૌથી વધુ ચર્ચા થઈ રહી છે, કારણ કે આ એક જ કેન્દ્રમાં 85% વિદ્યાર્થીઓ પાસ થયા છે. રાજકોટ કેન્દ્રના 12 વિદ્યાર્થીઓએ 700થી વધુ અને 115 વિદ્યાર્થીઓએ 600થી વધુ માર્ક્સ મેળવ્યા છે. વિદ્યાર્થીઓના માર્ક્સને લઈને આરકે યુનિવર્સિટી પર ગેરરીતિની શંકા ઉદ્ભવી રહી છે. દિવ્ય ભાસ્કરે રાજકોટના કોઓર્ડિનેટર અસ્મિતાબેન દેસાઈ સાથે આ અંગે વાત કરી. જો કે તેમણે આમાં વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવતા ગેરરીતિને સાવ નકારી કાઢી હતી. તેમણે જણાવ્યું કે રાજકોટમાં કુલ 7 સેન્ટરમાં પરીક્ષા લેવામાં આવી હતી અને તમામ જગ્યા પર પારદર્શિતાથી પરીક્ષા લેવાઈ છે. વિદ્યાર્થીઓએ જો પૂરતી મહેનત કરી હોય તો સારું પરિણામ ચોક્કસ આવી શકે છે. રાજકોટમાં એક પણ સેન્ટર પર ગેરરીતિ થઈ હોવાની કોઈ શંકા નથી. તો આરકે યુનિવર્સિટીના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મહેશ પરસાણિયાએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતનું જેઈઈ અને નીટનું પરિણામ સારું આવી રહ્યું છે. આરકે યુનિવર્સિટી સેન્ટર પર એક પણ વિદ્યાર્થીને અન્યાય ન થાય તેનું ધ્યાન રાખીને પરીક્ષા લેવાઈ છે. જો કે આ પહેલીવાર નથી કે જ્યારે યુનિવર્સિટી ચર્ચામાં આવી હોય. આરકે યુનિવર્સિટી આ પહેલા પણ વર્ષ 2016માં હોમિયોપેથી કોલેજની મંજૂરી માટે 20 લાખ રૂપિયાની લાંચ આપવા મામલે ચર્ચામાં રહી ચૂકી છે.
જે આ રાજકોટનું આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે, જે શંકાના દાયરામાં છે, એમાં સીબીઆઈની તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે એવી જ એનએસયુઆઈની માંગણી છે.
તો એનએસયુઆઈએ આરકે યુનિવર્સિટીની ભૂમિકા પર સવાલો ઉઠાવી સીબીઆઈ તપાસની માંગ કરી છે.
ગોધરા પછી રાજકોટનું કેન્દ્ર પણ ચર્ચામાં આવતા આજે દેશની અંદર ગુજરાત એ ચર્ચાનું કેન્દ્ર નીટ માટે બન્યું છે. ત્યારે આગામી સમયની અંદર હવે રાજકોટ કેન્દ્રને લઈને શું આગળ કાર્યવાહી થશે તે પણ જોવું મહત્વનું રહેશે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.